પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો ભજીયા તમે ઘણી પ્રકારના બનાવીને ખાધા જ હશે. તો વરસાદની સિઝનમાં ખાવાની મજા પડે ને એવા આજે આપણે એકદમ નવા અને એકદમ અલગ ટેસ્ટમાં ભજીયા બનાવીશું. આ ભજીયા આપણે પનીરથી બનાવીશું અને એકદમ સ્વાદિષ્ટ બને છે. બનાવવામાં આને બિલકુલ પણ ટાઈમ પણ નથી લાગતો. અને હા, ખાસ તો આ ભજીયા એકદમ હેલ્ધી પણ છે, કેમ કે આપણે એને તળવાના નથી તેલમાં, એકદમ શેલો ફ્રાય કે પછી શેકીને બનાવીશું. તો ચા સાથે આ ભજીયા ખાવાનું બહુ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેલમાં તળ્યા વગર હેલ્ધી ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે પનીરમાંથી ભજીયા બનાવવાના છે. તો સૌથી પહેલાં પનીર લેશું. તો મેં અહીંયા અમૂલનું પનીર લીધું છે, તમે ડેરી પનીર પણ લઈ શકો. બસો ગ્રામનું જે પેકેટ આવે એ પેકેટ લીધું છે. પેકેટ ખોલી આપણે પનીરને કાઢી લેવાનું અને સૌથી પહેલાં તો આપણે પનીરને પાણીથી બરાબર ધોઈ લેવાનું. તો પેકેટવાળું પનીર છે એટલે એને ધોવું જરૂરી છે. ક્યારેક ક્યારેક પનીરમાંથી થોડી વેડ સ્મેલ આવતી હોય છે. ધોયેલા પનીરને હવે આપણે રૂમાલમાંથી થોડું કોરું કરી લઈએ અને હવે પનીરને આપણે ટુકડાઓમાં કટ કરવાનું છે. તો આમ તો આ નાસ્તામાં પનીરના જે ટુકડા છે એ તમે તમારા હિસાબે નાના મોટી રાખી શકો, પરંતુ જે નાસ્તો આપણે બનાવવાનો છે ને એના માટે આપણને કઈ રીતના ટુકડા જોઈશે એ પણ હું તમને બતાવું. તો આ રીતે એકથી દોઢ ઇંચના આપણે બધા ટુકડા કરી લેવાના. અને હા, પનીર છે ને એ આ રીતે એકદમ સપાટ આ રીતે હોય એવું લેવાનું. જો ગઠ્ઠાવાળું પનીર હોય ને તો તમારે એને થોડું સાચવી અને આ રીતે કટ કરી લેવાનું છે. તો જુઓ, પનીરને આ રીતે ક્યુબમાં કટ કર્યા પછી આપણે જે ક્યુબ છે ને એને વચ્ચેથી ચીરો લગાવી અને આ રીતે બે સ્લાઇસ કરી લેવાની. તો એ હિસાબે તમારે પનીર લેવાનું અને એને કટ કરવાનું છે ફ્રેન્ડ્સ. તો ચાલો બધા જ પનીરને આપણે આ રીતે કટ કરી તૈયાર કરી લઈએ. અને જેમ જેમ તમે પનીરના બે ટુકડા કરો ને એ બે ટુકડાને જોઈન્ટ જ રહેવા દેવાના, ખોલી નહીં, અલગ નહીં કરવાના, કેમ કે આપણે આની અંદર પછી મસાલો ભરવાનો છે તો આપણને સરળતા રહેશે. તો ચાલો આ રીતે આપણે બધા જ પનીરને કટ કરી લીધું અને હવે આપણે મસાલો બનાવવા માટે આ રીતે થોડી સામગ્રી લઈ લેવાની. તો સામગ્રીમાં શું શું લીધું એ હું તમને આગળ બતાવું છું. તો હવે આપણે બનાવવાની છે ઠેચા ચટણી. તો ઠેચા ચટણી માટે જે મસાલા જોઈએ એ મેં લઈ લીધા. કયા કયા લીધા એ હું તમને જેમ જેમ એડ કરીશ એમ એમ જણાવીશ. સૌથી પહેલાં તો આપણે પેન લેશું. પેનની અંદર બે ચમચી તેલ ગરમ કરી એની અંદર એકથી દોઢ કળી જેટલું છોલેલું લસણ લેશું, એક કપ સિંગદાણા, હવે આઠથી દસ આપણે લીલા મરચાં લેવાના. તો મેં અહીંયા મરચાં જે મોળા આવે ને એ લીધા છે. તમે એક બે મરચું તીખું અને બીજા મોળા એમ મિક્સ કરીને પણ લઈ શકો. એક ચમચી જીરું લેવાનું અને હવે આટલી વસ્તુને આપણે બરાબર શેકી લેવાની છે.
શિંગદાણા, મરચાં અને લસણને બરાબર શેકી લેવાનું બેથી ત્રણ મિનિટ માટે. તો અહીંયા સિત્તેર પર્સન્ટ જેવું આ બધું શેકાઈ ગયું છે. તો હવે એની અંદર આપણે થોડું આ રીતે જગ્યા કરી અને લીલા ધાણા એડ કરીશું. તો અહીંયા આપણે જ્યારે શેકીએ ને ત્યારે લીલા ધાણાના દાંડલા લેવાના અને થોડા ધાણા આવે એ રીતે લઈ લેવાના છે. તો ખાસા બધા એવા લીલા ધાણા એડ કરી દેશું. સાથે જ ટેસ્ટ પ્રમાણે અહીંયા મીઠું એડ કરી દેવાનું. તો ધાણા અને મીઠું એડ કર્યા પછી પણ આપણે ફરીથી આ બધા જ મસાલાઓને બે મિનિટ માટે શેકી લેશું. તો ધાણા પણ સરસ એવા શેકાઈ અને સોફ્ટ થઈ જશે. તો ચાલો, બધી જ સામગ્રી સરસ આપણી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો આ ઠેચા મસાલો બનાવવા માટે આપણી બધી જ સામગ્રીને શેકી લીધી. હવે જે સામગ્રીઓ આપણે શેકી છે એને આ રીતે આપણે ખલદસ્તામાં લઈ લેશું. તો ઠેચા મસાલાને કોઈ દિવસ આપણે મિક્સરમાં પીસીને નહીં બનાવવાનું, એને સિલવટ્ટા પર કે પછી આ રીતે ખલદસ્તામાં કૂટી અને પછી જ બનાવીશું. તો બધા જ મસાલા ખલદસ્તામાં લઈ લીધા. સાથે જ લેશું આપણે ખાસા બધા એવા લીલા ધાણાના પાંદડા. અને હવે બધી જ વસ્તુને કૂટી અને આપણે દરદરું આને તૈયાર કરવાનું છે. તો આ રીતે વાટેલો જે મસાલો છે ને ફ્રેન્ડ્સ, એનો સ્વાદ એકદમ અલગ આવશે અને બહુ જ ટેસ્ટી લાગશે. આ આજનો જે નાસ્તો છે એ તળ્યા વગર અને એકદમ હેલ્ધી પણ છે, સાથે ટેસ્ટી પણ છે. તો તમે વેટ લોસ કરવા માગતા હો તો તમે આ નાસ્તો બનાવીને જરૂરથી ખાઈ શકો છો. તો આ રીતે આપણે ઠેચા મસાલો તૈયાર કરી લીધો છે. તો આ ઠેચા ચટણી છે ને ફ્રેન્ડ્સ, તમે એમ જ પણ ખાઈ શકો, બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. તો બધું જ બરાબર કૂટી લીધું. ત્યાર પછી આપણે અડધા લીંબુનો રસ આમાં એડ કરી દેશું. તો લીંબુનો રસ આ ચટણીમાં બહુ જ મસ્ત લાગે છે, તો જરૂરથી એડ કરજો. લીંબુનો રસ એડ કર્યા પછી ફરીથી આપણે એકવાર બધું જ મિક્સ કરી લઈએ. તો ચાલો પછી અહીંયા આપણી મહારાષ્ટ્રીયન સ્પેશિયલ ઠેચા ચટણી તૈયાર છે. આ ચટણી તમે રોટલી, રોટલા, પરાઠા, ભાત સાથે પણ ખાઈ શકો, બહુ મસ્ત લાગે છે. અને એમ જ એને ચમચીથી ખાશો ને તો પણ બહુ જ સ્વાદિષ્ટ લાગશે. તો એકદમ હેલ્ધી ચટણી છે, તો તમે ફક્ત ચટણી બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ચટણી આપણે બનાવી અને કાઢી લેશું બીજા વાસણની અંદર. અને હવે આપણે આ નાસ્તો કઈ રીતે બનાવવાનો એ જોઈ લઈએ. હવે આપણે જે પનીરને કટ કરીને રાખ્યું એ પનીર લઈ લેશું અને જે પનીરની આપણે બે સ્લાઇસ કરીને એની વચ્ચે આપણે આ ઠેચા ચટણીને ભરવાની છે. તો જે રીતે આપણે બ્રેડના સેન્ડવિચ બનાવીએ ને એ રીતે પનીરના સેન્ડવિચ બનાવવાના છે. બસ વચ્ચે તમારે આ ઠેચા ચટણી ભરવાની અને ઠેચા ચટણી છે ને એ ક્વોન્ટિટીમાં તમને જેટલી પણ પસંદ હોય ને એ રીતે તમે વત્તા ઓછી ભરી શકો છો. અને આ રીતે આપણે નાના નાના પનીરના અને ઠેચા ચટણીના સેન્ડવિચ બનાવી સાઈડ પર રાખી દઈએ. અને હવે એક પ્લેટ લેશું, એની અંદર બે ચમચી કોર્નફ્લોર, બે ચમચી બેસન લેવાનું. જો કોર્નફ્લોર ના હોય તો તમે મેદો પણ લઈ શકો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડા ચીલી ફ્લેક્સ લેવાના અને થોડા લીલા ધાણા આપણે સમારી અને એડ કરી દઈશું. તો બસ આટલા જ સિમ્પલ મસાલાઓ આની અંદર એડ કરવાના અને હવે થોડું થોડું કરી પાણી એડ કરી અને આની સ્લરી બનાવી લેવાની. કોર્નફ્લોર અને બેસનની સ્લરી તમારે એકદમ પતલી નથી બનાવવાની, થોડી આ રીતે થીક રહે ને એ રીતે આ સ્લરી બનાવીને તૈયાર કરી લેવાની છે.
તો ચાલો સ્લરી બનાવી તૈયાર કરી લીધી. તો આગળનું સ્ટેપ જોઈએ. હવે આગળ આપણે શું કરીશું, જે પેન પહેલાં લીધેલું ને એ જ પેનની અંદર ફરીથી આપણે બે ચમચી તેલને ગરમ કરી લેશું અને આપણે જે આ સ્લરી બનાવી એને પહેલાં એકવાર આ રીતે મિક્સ કરી લેવાની. અને ત્યાર પછી આપણે જે પનીરના અને ઠેચા ચટણીના સેન્ડવિચ બનાવ્યા નાના નાના, એને આપણે આ ઘોળની અંદર આ રીતે બરાબર લોટપોટ કરી લેવાના છે. અને આ સ્લરીની અંદર આ રીતે ચારે બાજુથી ડીપ કરી અને આપણે આને તેલની અંદર આ રીતે એડ કરી દેવાના. તો અહીંયા નોનસ્ટિક પેન લઈએ ને ફ્રેન્ડ્સ, તો તમારે વધારે પડતું તેલની જરૂર બિલકુલ નહીં પડે. અત્યારે મેં નોનસ્ટિક પેન લીધું છે, સાથે બે ચમચી તેલ પણ લીધું છે. તો આ જ્યારે નાસ્તો બની જશે ને ત્યારે આમાંથી તેલ છે ને એ બે ચમચી લીધું, એમાંથી એક ચમચી જેટલું તેલ તો વધી જ જશે. તો ચાલો આ રીતે થોડા થોડા અંતરે આપણે આ બધા સેન્ડવિચને રાખી દેવાના અને હવે એક બાજુથી થોડા ચડે એટલે એને પલટાવી બીજી બાજુથી ચડવવા માટે મૂકવાના. એમ કરી અલટ પલટ કરતા જઈ અને આ પનીરના આપણે પકોડા બનાવી તૈયાર કરવાના છે. તો એકદમ ઓછા તેલમાં અને આ રીતે એકદમ હેલ્ધી આપણે પનીરના નવી રીતે ભજીયા બનાવીને તૈયાર કરી લેશું. તો તમે ઘણીવાર બધી જ રીતના ભજીયા બનાવીને ખાધા જ હશે. આ એકદમ નવી રીતે અને એકદમ હેલ્ધી અને એકદમ સિમ્પલ રીતે બનતો નાસ્તો છે ફ્રેન્ડ્સ. તો આ નાસ્તો તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ખાવામાં પણ સ્વાદિષ્ટ છે, બનાવવામાં પણ સમય ઓછો જાય છે અને મહેનત તો એકદમ છે જ નહીં, એ તો તમે જોઈ જ લીધું છે. તો ચાલો આ રીતે આપણે પનીરના પકોડા બનાવીને તૈયાર કરી લેવાના. હવે જે બાકીના છે એ પણ આપણે સેમ રીતે બનાવીને તૈયાર કરી લઈએ. હવે બીજી બેચના પકોડા છે એને આપણે સાઈડ પર ચડવા માટે મૂકીશું અને આ પકોડા સાથે આપણે કોઈ પણ ચટણી નથી બનાવવાના. તો આ પકોડા સાથે આપણે ચા સર્વ કરવાના છીએ. તો સ્પેશિયલ ચા બનાવી લઈએ. ચા બનાવવા માટે એક તપેલી લેશું, એની અંદર આપણે દોઢ કપ જેટલું પાણી લઈ લેવાનું. હવે દોઢ કપ પાણી લીધું છે ને તો એ હિસાબે ત્રણ કપ આપણે દૂધ લેશું. જસ્ટ પાણી કરતાં આપણે ડબલ દૂધ લેવાનું છે, એનાથી ચા બહુ મસ્ત બનશે. હવે પાણી અને દૂધમાં એક ઉકાળો આવે ત્યાર પછી જ આપણે એની અંદર ચા અને ખાંડ એડ કરવાની. તો આટલા મેઝરમેન્ટથી આપણે બે ચમચી ચા એડ કરીશું અને બે ચમચી જ અહીંયા ખાંડ લીધી છે મેં. આમ તો તમને જેટલી પણ ચા સ્ટ્રોંગ કે જેટલી તમને ઓછી સ્ટ્રોંગ પસંદ હોય ને એ પ્રમાણે ચા ખાંડ લઈ શકાય. આ એકદમ પરફેક્ટ માપ છે. આ માપથી બનાવશો ને તો એકદમ તમારી જે ચા છે ને એ રજવાડી ચા જેવો સ્વાદ આવશે એમાંથી. તો ચાલો ચા અને ખાંડ એડ કર્યા પછી આને આપણે બરાબર ઉકળવા દઈએ અને એ ઉકળે છે એની વચ્ચે વચ્ચે આપણે મસાલાઓ એડ કરીએ. તો અહીંયા મેં એક ટુકડો તજનો લીધો છે, એકદમ નખના કણ જેટલો જ આમાં તજ લેવાનું, એને ટુકડા કરીને એડ કરવાના. બે લવિંગ લેવાના, લવિંગને પણ આપણે હાથથી તોડીને એડ કરીશું અને ત્રણ કાળા મરી લેવાના, તો મરીને પણ આપણે સાંડસી કે પછી ચમચાથી તોડીને એડ કરીશું. સાથે થોડા ગુલાબની પાંખડીઓ લીધી છે, હોય તો એડ કરવાની, ના હોય તો ગુલાબની પાંખડી સ્કીપ કરી શકાય, એની જગ્યાએ તમે ઇલાયચી એડ કરજો.
તો અત્યારે મેં ઇલાયચી આ ચાની અંદર નથી લીધી. અને બીજી બાજુ આપણે જે પકોડા હતા એ પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો અહીંયા આપણા પનીરના પકોડા તૈયાર છે, સાથે જ આપણી ગરમા ગરમ ચા પણ સરસ એવી તૈયાર છે ફ્રેન્ડ્સ. તો આ રીતે તમે ચા એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ ચા છે ને એકદમ રજવાડી જેવું સ્વાદ આપે છે. અને હવે ચા બની જાય ત્યાર પછી જ એમાં આપણે એક ઇંચ જેટલું આદું ઘસી નાખીશું. જો ફ્રેશ આદું ના હોય તો તમે આની જગ્યાએ જે પાવડર હોય ને એ પાવડર પણ તમે લઈ શકો છો. અને હવે ચા બની ગઈ છે, સાથે જ આપણા પકોડા પણ તૈયાર છે. તો આપણે સર્વ કરી લઈએ. તો એકદમ ગરમા ગરમ ચા અને ગરમા ગરમ એકદમ ક્રિસ્પી thecha paneer pakoda તૈયાર છે ફ્રેન્ડ્સ. તો આ નાસ્તો તમે એકવાર બનાવીને જરૂર જરૂરથી ટ્રાય કરજો. હેલ્ધી તો છે જ, સાથે સાથે એકદમ સ્વાદિષ્ટ પણ છે અને એકદમ નવો નાસ્તો છે. તો વરસાદની સિઝનમાં આ નાસ્તો ખાવાની બહુ જ મજા આવશે તમને. તો ચાલો, આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમને thecha paneer pakoda પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.